નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારે દશા માતાના વરસ ચાલુ થઈ ગયા છે, તો ખરેખર દરેક ગામડામાં દશા માતાનો મહિમા જોવા મળી રહ્યો છે અને ખૂબ અત્યારે ઉમંગ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા કે મિત્રો, આમ કહેવાય કે 1999માં જે ઘટના બની હતી મીનાવાડામાં, એ એક કુંવારી દીકરી એટલે કે શારદામાં જોડે જે ઘટના બની હતી મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં ઇતિહાસ બની ગયો છે. એક નાનું ગામ એવું મિનાવાડા અત્યારે એક પવિત્ર ધામ બની ગયું છે. તમારું શું કહેવું છે? તમે વિડીયો જોઈ રહ્યા છો તો કમેન્ટમાં જરૂરથી જય દશામાં લખવાનું તો ના જ ભૂલતા અને વિડીયો દરેક ગ્રુપમાં શેર કરી દીધો. તમારે ખરેખર 1999થી માંડીને 2024 સુધીનો અત્યારે ઇતિહાસ તમારે જોવો હોય તો તમારે કમેન્ટ બોક્સમાં જય દશામાં લખી અને અમારે ઇતિહાસ જોવો છે એવું જરૂરથી લખી દેજો, જેથી મને ખબર પડે. અને આ વિડીયો પર આમ કહેવાય તો મિત્રો 1000 લાઇક મળી જશે અને જો આ વિડીયો 25,000ની પાર કરી જશે તો તમારી સાથે મીનાવાડાનો ઇતિહાસ 1999થી માંડીને શારદા માતા જોડે અને દરેક ઘટનાઓ જે બની છે, દશા માતાએ ગામે ગામ પરસાઓ પૂર્યા છે, એ બધા તમામ વિડીયો હું તમારી સાથે લાવવાની કોશિશ કરીશ અને તમને દશા માતાનો ઇતિહાસ જણાવીશ. તો જરૂરથી લાઇક પણ કરી દેજો. 1000 લાઇક પૂરી થશે અને 25,000ની ઉપર વ્યૂઝ જતા રહેશે તો મિત્રો ખરેખર બીજો વિડીયો દશા માતાનો આવી જશે. તો જરૂરથી કમેન્ટમાં જય દશામાં લખી દેજો, વિડીયોને શેર કરી દેજો, જેથી સૌથી પહેલાં 1000 લાઇક અને 25,000 ઉપરની વ્યૂઝ મળી જાય. તો મળીશું આવા બીજા વિડીયો સાથે, કેમ કે અત્યારે દશા માતાના ટ્રેન્ડિંગ વિડીયો ચાલી રહ્યા છે, તો જરૂરથી લાઇક કરી દેજો. બીજું કંઈ કહેવા નથી માગતું, 1000 લાઇક જલ્દી પૂરી કરી દેજો. બીજો વિડીયો દશા માતાનો લઈને હું ફટાફટ આવી જઈશ. તો મળું છું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી લાઇક કરી દેજો. જય હિન્દ, જય ભારત.